Audio Jungle.
નમસ્કાર, હું છું માહિનાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણના વિલાસ પાર્ટી પ્લોટ ખાતે કેશવ વસ્તી દ્વારા હિન્દુ મહાસંમેલન યોજાયું. નરમાંથી નારાયણ બનવાની કુશળતા આરએસએસ શીખવે છે. અરવિંદભાઈ પ્રજાપતિ, સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં સનાતન પ્રેમી હિન્દુ પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ, તારીખ ચૌદ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી અંતર્ગત પાટણ શહેરના પંદર જેટલા જુદા જુદા વિસ્તારોમાં હિન્દુ સંમેલનના આયોજનો કરવામાં આવ્યા છે. જે અંતર્ગત શહેરના ટેલિફોન એક્સચેન્જથી ગાયત્રી મંદિર અને લીલીવાડી વિસ્તારના કેશવ વસ્તીના રહીશોમાં પણ સમરસતાનો ભાવ પ્રગટ થાય તેવા શુભ સંકલ્પ તથા તારીખ ચૌદમી ફેબ્રુઆરીને શનિવારે સાંજે ચાર કલાકે શહેરના વિલાસ પાર્ટી પ્લોટ ખાતે હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક અને ધર્મનગરી એવી પાટણ નગરી, જે એક સમયની ગુજરાતની રાજધાની હતું, તેવા વૈભવશાળી પાટણ નગરમાં આયોજિત આ હિન્દુ મહાસંમેલનમાં આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ અને તેનો પુત્ર રૂપ હિન્દુ સમાજ એક વિરાટ રાષ્ટ્રના રૂપમાં એક થઈ પોતાની અસ્મિતાની ઓળખ પુનઃ પ્રાપ્તિ કરે અને સમાજમાં સમરસતા સ્થાપિત થાય તથા પ્રત્યે હિન્દુ ભાઈ બહેનો ભાઈચારાની ભાવના કેળવણી, દેશ પ્રત્યેની પોતાની ફરજો બજાવે એ હેતુથી કેશવ વસ્તીના હિન્દુ મહાસંમેલનમાં સંતો, મહંતો અને શ્રેષ્ઠી ઉપસ્થિત રહ્યા હતા. આ કેશવ વસ્તી હિન્દુ સંમેલનમાં સંત શ્રી વસંત ગિરી ગુરુ કલ્યાણ ગિરી મહારાજ શ્રી વિજય હનુમાન આશ્રમ તેમજ આ સંમેલનના સંયોજક યશપાલભાઈ સ્વામી, ડોક્ટર જય ધ્રુવ, પ્રો નવીનભાઈ પ્રજાપતિ તથા ઊંઝાથી લેખિત શ્રીમતી વિમળાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વક્તાઓએ પોતાના ધર્મ, દેશ પ્રત્યેની ભાવના તેમજ આપણી નૈતિક ફરજો તથા સર્વ હિન્દુ સમાજ સમરસતા પૂર્વક હળી મળીને રહે અને સ્વદેશી ચીજ વસ્તુઓ જ ઘરમાં ઉપયોગી કરીએ તથા વિધર્મીઓની જાળ જાળમાં ક્યાંક બહેન દીકરીઓ ફસાઈ ન જાય તે બાબતે ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ અને અમીબેન મોદી દ્વારા સંવાદ રજૂ કરાયો હતો. તેમજ દીકરીઓ દ્વારા તલવારબાજીની સુંદર કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ હિન્દુ સંમેલનમાં ખૂબ જ સુંદર વક્તવ્ય દેશભક્ત બનવા અને નૈતિક ફરજ બાબતે તેમજ આરએસએસ શું છે, તેની કામગીરી શું છે એ બાબતે જણાવવામાં આવ્યું હતું. નરમાંથી નારાયણ બનવાની કુશળતા આરએસએસ શીખવે છે તે બાબતે સમજ આપવામાં આવી હતી અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આપણી વચ્ચે મહંત વસંતગીરીજી બાપુ પધારી રહ્યા છે. ખૂબ જ ઊંચા હાથ કરી તાળીઓથી આપણે એમનું સ્વાગત કરીશું. જય શ્રી રામ, જય શ્રી રામ. બેઠેલી ઓડિયન્સમાંથી પણ એક સાથે આપણે જય શ્રી રામનો નારો લગાવીશું. જય શ્રી રામ. એમની સાથે સાથે હું સ્ટેજ ઉપર.
તો સંતાનો કયામાં રહે? આપણે બાળકોની ઈચ્છાઓ પૂરી કરવાની હોય, એને સ્વતંત્ર બનાવવાના હોય, પણ એ સ્વચ્છંદતા સુધી પહોંચી જાય ત્યારે એક કુટુંબ તરીકે આપણી કેટલીક નૈતિક ફરજો હોય છે કે ગમે તેટલા મિત્રો સાથે બહાર બેઠા હોય પણ તમારા કુટુંબે નક્કી કરેલા સમયે તો એને પાછું આવવું જ પડે. એક નિયમ છે. ગમે એટલા થાકીને આવ્યા હોય પણ નક્કી કરેલા સમયે તો એને ઉઠવું જ પડે. આવું બધું જો નિયમો પાળશું તો જ આપણા કુટુંબની જે વ્યાખ્યા છે એમાં એ રહી શકે. આપણો લાડલો દીકરો, આપણી લાડલી દીકરી એ સ્વતંત્રમાંથી ક્યારે સ્વચ્છંદ બની જાય છે અને જેના કારણે સવાર પડે ને ન્યૂઝપેપર જોઈએ, ખરેખર ચિંતાનો વિષય બને કે કેટલી વિકૃતિઓ સાથે યુવાનો બહાર આવે છે. એ યુવાનો કોઈનો તો પરિવારનો દીકરો કે દીકરી હશે ને, એ મા બાપ શું ખુશી હશે, ખુશ હશે કે મારો દીકરો આવા કાંડ કરી રહ્યો છે? એ તો દુઃખી જ છે, પણ સાથે સાથે કેટલાય પરિવારોને દુઃખી કરી રહ્યા છે. તો બાળકોને સ્વતંત્રતા આપીએ, સ્વચ્છંદ ન બનાવીએ. અને ખરેખર એવું થાય કે એની સાથે સાથે યુવાનોને પણ આજને તબક્કે મને કહેવાનું મન થાય કે જ્યારે એમને સલાહ આપવામાં આવે છે ત્યારે યુવાન એવું વિચારે કે મારા ઘરમાંથી મને રોકટોક કરવામાં આવે છે. એના માટે હું એક પતંગનું ઉદાહરણ આપું કે પતંગ જ્યારે એક દોરીના માધ્યમથી આકાશમાં ખૂબ ઊંચે ઉડી જાય છે, પછી દોરી એને જો ખેંચે તો એ પતંગ પોતાના મનમાં જો એવું વિચારે કે આ દોરી ન હોત, અંકુશ ન હોત તો હું હજુ ઊંચે સુધી આકાશમાં ઉડી શકત. પરંતુ પતંગ એ નથી, એ ભૂલી જાય છે કે ત્યાં સુધી, એ ઊંચાઈ સુધી પહોંચાડવા માટે પણ એ દોરી જ તને લઈ ગઈ છે. અને દોરી એટલે કોણ? કુટુંબ. અને પતંગ એટલે પરિવારના તમામ સભ્યો, યુવાઓ, આપણે બધા જ. એ અંકુશ છે, એ રોકટોક નથી અને એ જરૂરી છે. જો એ ન હોય તો આપણે એમાંથી બહાર ન આવી શકીએ.
પરિવારમાં એકતાનું ખૂબ મહત્ત્વ છે. અહીંયા બેઠેલા મન સાહેબે પણ આપણને ખૂબ સરસ વાત કરી કે આ જ્યાં એકતા અને સંસ્કૃતિનો સમન્વય હશે તે ઘર સ્વર્ગ બની જાય છે. તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય, પરંતુ જો એકતા કુટુંબમાં, પરિવારમાં એકતા નહીં હોય તો આપણે નાશ પામશું, એ ચોક્કસ વાત છે. એના માટેનું ઉદાહરણ આપણી સામે જ છે કે રાવણ પાસે સોનાની લંકા હતી, ખૂબ બધી સૈન્ય હતું, અપાર શક્તિ હતી, એનામાં શું નહોતું? માત્ર એના ભાઈ પ્રત્યે અને ભાઈ ભાઈમાં મેળ નહોતો, એના કારણે નાશ પામ્યા. એની સામે આપણી પાસે બીજું પણ ઉદાહરણ છે કે પાંડવો માત્ર પાંચ જ હતા, પણ તેમ છતાં એ મહાભારતનું યુદ્ધ જીતી શક્યા. એનું કારણ પરિવારમાં એકતા એ ખૂબ જરૂરી છે. અને આજે એકતા હશે તો પરિવારમાં કોઈ આર્થિક અથવા તો સામાજિક કોઈ તકલીફ આવી પડી હશે ને, તો પરિવારની એકતાને કારણે એ પરિસ્થિતિમાંથી તમે ઝડપી બહાર નીકળી શકશો. સંઘે શક્તિ કલયુગે, આ કળિયુગમાં એકતા એ જ શક્તિ છે. પરિવારમાં આ એકતા, પ્રેમ, સંસ્કાર આ બધું જ કરવું હશે તો આપણે શું કરશું? તો વધુમાં વધુ સમય આપણે આપણા પરિવારને આપશું. બની શકે તો એક ટાઈમનું જમવાનું પરિવાર સાથે લઈશું, એમાં સમગ્ર પરિવાર આવે, થોડી રાહ જોવી પડે તો જોઈએ. અને એ વખતે કોઈ પણ ડિવાઇસ આપણી આજુબાજુમાં ન હોવું જોઈએ, ટીવી કે મોબાઈલ કંઈ પણ નહીં. એ સમય માત્ર આપણા પરિવારનો છે અને એ પરિવારમાં સાત્વિક ભોજન સાથે લેવું જોઈએ. એક વખત દીવાબત્તી કરતી વખતે આખો પરિવાર ભલે પાંચ મિનિટ, પણ એ જે પૂજા અર્ચના કરીએ છીએ ત્યારે સાથે બેસીને આપણે એ પૂજા અર્ચના કરીએ. નાના બાળકની પણ આપણે વાત સાંભળવી જોઈએ. દરેકની લાગણી અને વિચારો એ આપણી સાથે જોડાયેલા રહે, એ શું કહેવા માગે છે એ આપણે સાંભળવું જોઈએ. આપણી પાસે ટાઈમ નથી એવા શબ્દો નહીં, આપણે એમને સાંભળવા જ જોઈએ. આપણે આપણી પાશ્ચાત્ય સંસ્કૃતિને કેટલાક ભ્રમમાં આવીને આપણા બાળકને જે કેળવણી આપવાની ઉંમર છે, સંસ્કાર આપવાની ઉંમર છે, ત્યારે આપણે પ્લે ગ્રુપમાં મૂકી દઈએ છીએ. એ સમય એને ઘરમાં રમવાનો, એને કંઈક જાણવાનો, એને શીખવાનો એ સમય છે. એ સમયે આપણે પ્લે ગ્રુપમાં મૂકી અને એને ભણતરના ભાર સાથે જોડી દઈએ છીએ.
અને સ્કૂલમાંથી બે ચાર લાઈન અંગ્રેજીની શીખીને આવે એટલે આપણે ખૂબ ગૌરવ અનુભવી અને એને પ્રદર્શન પ્રદર્શિત કરી દઈએ છીએ. કોઈ મહેમાન આવે એટલે એને પ્રસ્તુત કરી દઈએ, આને આવું આવડે છે. પણ આપણને દુઃખ નથી લાગતું કે આપણી પાસે જે ધર્મના ગ્રંથો છે એમાંથી એને કેટલા વિચારો ગ્રહણ કર્યા? આપણે જ નથી વાંચ્યા તો આપણા બાળકને કેવી રીતે વંચાઈશું? એને એક શ્લોક આવડે છે? ના, એનું દુઃખ નથી, પણ એક પોયમ આવડે છે ને, એની ખુશી અને એને પ્રદર્શિત કરીએ છીએ. કોઈ મહેમાન આવ્યું એટલે જે આવડ્યું એને પેશ કરી દીધો. આપણા ધર્મગ્રંથોમાં એ તાકાત રહેલી છે કે ગમે તેવી મુશ્કેલી આવે, સામાજિક હોય, આર્થિક હોય અથવા તમારા ધંધા રોજગાર કે નોકરી સંબંધિત હોય, જ્યારે તમે કોઈ ટેન્શનમાં આવો ત્યારે ભગવદ્ ગીતાના કોઈ પણ પાનું, કોઈ પણ શ્લોક ખોલીને ધ્યાનથી વાંચો તો એમાં તમને તમારા તમામ પ્રશ્નોનું સમાધાન મળી રહે છે. આવી અદ્ભુત ધર્મગ્રંથો આપણી પાસે છે અને જો આપણે એ ના વાંચન કરી શકીએ અથવા તો આપણા બાળકને એ ના વંચાઈ શકીએ, એ ખરેખર દુઃખની વાત છે. આપણે ઘણા એવા ધર્મો જોઈએ છીએ અને જાણીએ છીએ કે જ્યાં ધર્મ જ્ઞાન પહેલું છે અને અક્ષર જ્ઞાન પછી છે. આપણે ક્યારે ધર્મ જ્ઞાન લઈએ છીએ? ઉંમરના ઢળાવમાં, સામાજિક જવાબદારીઓમાંથી મુક્ત થઈએ, હવે સમાજ ઘરમાં આપણું બીજું કંઈ કામ નથી, એ સમયે આપણે શું કરીએ? ધાર્મિક પુસ્તકો લઈ અને બેસીએ છીએ. પરંતુ જો એ વહેલા એ ધર્મનું પુસ્તક આપણે લીધું હોય તો આપણે આવનારી પેઢીને એનું માર્ગદર્શન આપી શકત, આપણે એને જ્ઞાન આપી શકત. એ જ રીતે આજની પેઢી જો આ વારસાને જાળવશે તો આવનારી પેઢી સુધી એ ધર્મના જ્ઞાન પહોંચશે. અને આપણો મુખ્ય વિષય પણ છે અને આપણી જવાબદારી છે કે આવનારો અત્યારે આપણો ધર્મનું જ્ઞાન કેટલું છે? આપણે ગીતા વાંચી છે? આપણે પૂરું રામાયણ વાંચ્યું છે? મહાભારત વાંચ્યું છે? ના. હવે આપણી પેઢી, પાછળની પેઢી ઉપર તો આપણે કેવી રીતે અપેક્ષા રાખશું? એટલે આપણા ધર્મની તાકાત આપણા બાળકોમાં પણ એનું સિંચન કરવું પડશે. સંસ્કાર વગરની સંપત્તિ એ આપત્તિ છે અને એકતા વગરનો પરિવાર એ માત્ર ભીંતોની દિવાલ છે, ભીંતોનું મકાન છે. જેના ઘરમાં સંપ છે ત્યાં લક્ષ્મીનો વાસ છે અને જેના હૃદયમાં ધર્મ છે ત્યાં પ્રભુનો વિશ્વાસ છે.
અંતમાં જો આપણે આપણે પરિવારને મજબૂત રાખશું તો આપણા રાષ્ટ્રનું કલ્યાણ કરવા માટે, આપણા રાષ્ટ્રને ફરીવાર એક વિશ્વગુરુ બનવા માટે આપણે કોઈ અટકાવી નહીં શકે. એટલા માટે ધર્મ અને સંસ્કૃતિ બંનેના પાયામાં કુટુંબ છે અને કુટુંબથી જ એની શરૂઆત થાય છે. બસ મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જય ભારત માતા કી જય, જય સનાતન ધર્મ કી.